Assam ના ગુવાહાટીમાં સતત વરસાદના કારણે શહેરના અનેક ભાગોમાં પાણી ભરાઈ ગયા છે. ગુવાહાટીના અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. આસામમાં છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદના પગલે પાણી ભરાઈ જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગુવાહાટીના રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ભારે વરસાદના પગલે ગુવાહાટીના મોટાભાગના વિસ્તારમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ગુવાહાટીમાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગુવાહાટીના રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિના કારણે ગુવાહાટીના મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, જેના કારણે જનજીવન પણ પ્રભાવિત થયેલું જોવા મળી રહ્યું છે. તો આસામના
थोड़ा समस्या होगा, लेकिन सरकार को भी थोड़ा ध्यान रखना चाहिए और रास्ते को ठीक करना चाहिए। और मतलब बहुत परेशानी होती है, हम स्कूल नहीं जा सकते हैं और पूरा यूनिफॉर्म भी ख़राब हो गया है, तो स्कूल में होता है पनिशमेंट, तो इसीलिए थोड़ा परेशानी होती है, तो ठीक करना चाहिए।
हाँ, बेटी को स्कूल का छोड़ने के लिए आया था और उसको देखा है कि हम रोज ये, ये रोड से जाता है, पानी पूरा, हम तो पूरा भीग गया, स्कूटी भी खराब हो गया। अभी स्कूल नहीं जा सकता है, हम वापस और रिटर्न घर जाना पड़ेगा।